નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર હવામાન વિભાગની કમોસમી વરસાદની આગાહી, રેશન કાર્ડ ધારકો ખાસ ધ્યાન આપે. આ યોજનામાં ગરીબોને મળશે બાર હજાર રૂપિયા, ખેડૂત દીઠ ત્રણ હજાર રૂપિયાની મોટી ભેટ અને બીજા અન્ય સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો આવા વિડીયોઝ જોવા માટે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની મિત્રો કમોસમી વરસાદની ફરીથી આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડવાનો છે. મિત્રો નવા વર્ષની શરૂઆત મિત્રો થવા લાગી છે અને થઈ ગઈ છે મિત્રો ખાસ, અને તેમાં ભારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે કે નવા વર્ષના શરૂઆતમાં જ મિત્રો કમોસમી વરસાદ અનેક જિલ્લાઓને ધમરોળવાનો છે. તો ખાસ મિત્રો વાત કરશું કે કયા કયા વિસ્તારોમાં વરસાદ અસર કરશે અને કેટલું નુકસાન પહોંચાડી શકે છે. તો ખાસ મિત્રો વાત કરું તો ફરીથી કમોસમી વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ચોવીસ કલાકમાં મિત્રો કચ્છના પશ્ચિમ ભાગના કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડવાની શક્યતાઓ છે મિત્રો. એ સિવાય આજ રોજ ઉત્તર ગુજરાતના પાટણ અને બનાસકાંઠા તેમજ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર અને મોરબી તેમજ કચ્છ પંથકમાં મિત્રો હળવો કમોસમી વરસાદ પડવાની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ઉલ્લેખનીય છે કે હવે ગુજરાતમાં આ વખતે શિયાળાની સિઝનમાં કાતિલ ઠંડી હજુ સુધી થઈ નથી, પરંતુ ડિસેમ્બર મહિનાના અંતમાં અને નવા નવા વર્ષની મિત્રો શરૂઆતમાં ગાત્રો થીજવતી ઠંડીનો વર્તારો જોવા મળશે. અને ખાસ મિત્રો ચોવીસ કલાક એટલે કે બે દિવસમાં આ આગાહીઓ કરવામાં આવી ગઈ છે. બે દિવસમાં વાદળછાયું વાતાવરણ અને બનાસકાંઠા, જામનગર, મોરબી પંથકના અને કચ્છ પંથકના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદનું ઝાપટું આવી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે ખાસ મોટા સમાચાર આવ્યા છે. રેશન કાર્ડ ધારકો ખાસ મોટી રીતે ધ્યાન આપે, મોટા સમાચાર સામે આવ્યા છે. કેમ કે મિત્રો અનેક વિસ્તારોમાં મિત્રો રેશન કાર્ડને લઈ અનેક ભેટો જાહેર કરવામાં આવતી હોય છે. અવારનવાર પહેલી તારીખથી મિત્રો રેશન કાર્ડમાં પણ કંઈક ફેરફારો જોવા મળતા હોય છે, એટલે કે રેશન કાર્ડમાં મિત્રો ભેટો આપવામાં આવતી હોય છે. એક તારીખથી નવા નિયમો લાગુ થતા હોય છે. ખાસ તેમાં પણ મિત્રો આપણને મોટી ભેટ મળશે. એવી જ રીતે મિત્રો વાત કરું તો રેશન કાર્ડને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં કેન્દ્ર સરકાર રેશન કાર્ડ ધારકોને લઈને હવે નવી ગાઈડલાઇન્સ જાહેર કરી છે, જેમાં મિત્રો કેવાયસી અને રાશનના જથ્થાને લઈ નવા નિયમો જાહેર કરી દીધા છે. જેમાં મિત્રો દેશના કોઈપણ રાશન કાર્ડ ધારકને સતત છ મહિના સુધી રાશનનો જથ્થો લીધો નથી હોય તેવાને રેશન કાર્ડ આપવું આપ રદ થઈ જશે. એટલે કે મિત્રો તમે જો છ મહિના સુધી રાશન કાર્ડમાંથી રાશન નહીં લ્યો તો તમારું રાશન કાર્ડ આપોઆપ બંધ થઈ જશે. કેમ કે અનેક અનેક મિત્રો એવા હોય છે જે શહેરોમાં રહેતા હોય છે અને ખાસ તેમને ખાસ રાશન કાર્ડની કોઈ જરૂર પડતી નથી અને રાશન લેતા નથી હોતા. તેમને મિત્રો વિનંતી કરી દઉં કે તમારું રાશન કાર્ડ જો તમે છ મહિના સુધી સતત રાશન નહીં લીધું હોય તો તમારું રાશન કાર્ડ રદ કરવામાં આવી શકે છે. તો ખાસ મિત્રો આ પછી તમારે લોચા પડી શકે છે, ઈ કેવાયસી કરવું પડશે, બધું મિત્રો ઝંઝટ તમને જોવા મળશે. આ સિવાય સરકારે પાંચ વર્ષ કેવાયસી કરવાનો પણ આદેશ કરી દીધો છે. ખાસ કે રેશન કાર્ડને લઈ ચાલતી કાળાબજારી અને ડુપ્લિકેટ જેવા મુદ્દાઓને લઈ સરકારે મિત્રો આ મોટો નિર્ણય લઈ લીધો છે. તો ખાસ જે શહેરોમાં રહેતા હોય અને રાશન કાર્ડથી રાશન ના લેતા હોય તેવા મિત્રોને જણાવી દઉં કે છ મહિનામાં તમે જો રાશન બિલકુલ નહીં લીધું હોય તો તમારું રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આ યોજનામાં ગરીબોને મળશે બાર હજાર રૂપિયા. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો ગરીબો માટે સરકાર અનેક મોટી યોજનાઓ ચલાવી છે. જેમાં મિત્રો આ એક એવી યોજના છે જેમાં ગરીબોની બાર હજાર રૂપિયાની સહાય સીધી ખાતામાં જમા કરવામાં આવે છે. ખાસ મિત્રો ડિટેલમાં વાત કરું તો ગુજરાત સરકાર દ્વારા ગરીબો માટે અને આર્થિક રીતે નબળા વર્ગના લોકો માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે. જેમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા આર્થિક રીતે નબળા વર્ગના દીકરીઓને લગ્ન પ્રસંગે મદદરૂપ થવા માટે કુંવરબાઈનો મામેરો યોજના ચલાવવામાં મિત્રો આવી રહી છે. જે મિત્રો ગરીબ લોકો છે અને ખાસ મિત્રો તેમના લગ્ન પ્રસંગમાં મોટા ખર્ચાઓ થતા હોય છે, તે પ્રસંગના ખર્ચાને પણ તે પહોંચી વળતા નથી, તેવા લોકો માટે કુંવરબાઈનો મામેરો યોજના અંતર્ગત સહાય મેળવી શકે છે. આ યોજના હેઠળ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા લાયક લાભાર્થીઓને કન્યાઓને મિત્રો બાર હજાર રૂપિયાની આર્થિક સહાય મળે છે. આ માટે મિત્રો અરજદારે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની હોય છે ને આ યોજના અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગના પરિવારો માટે મિત્રો આશીર્વાદ રૂપ સાબિત થઈ છે અને આ યોજના થકી અનેક પરિવારોને મિત્રો લાભ પણ મળ્યો છે. જો તમારે આ યોજના અંતર્ગત લાભ લેવો હોય તો તમે બાર હજાર રૂપિયાનો એક કન્યા દીઠ સહાય મેળવી શકશો. એટલે કે જે તમે કુંવારબાઈનું મામેરું યોજના અંતર્ગત તમને મિત્રો લગ્ન પ્રસંગના ખર્ચામાં મિત્રો તમને મદદરૂપ થવા માટે આમાં સહાય આપવામાં આવે છે. તો તમારે મિત્રો કાંઈ કરવાનું નથી, એ સમાજ કલ્યાણ પોર્ટલ ઉપર જઈને તમારી અરજી કરાવવાની રહે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરું તો ખેડૂત દીઠ મળશે હવે ત્રણ હજાર રૂપિયાની સહાય. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે. મિત્રો આ એવી સ્કીમ છે જેમાં મિત્રો ખેડૂતને ખેડૂત દીઠ ત્રણ હજાર રૂપિયાની સહાય તેમના ખાતામાં આપોઆપ જમા થઈ જશે. કેવી રીતે મળશે સંપૂર્ણ જાણકારીઓ આપ્યું. તો ખેડૂતો માટે મિત્રો આ યોજના લાભદાયી સાબિત થઈ રહી છે અને અનેક ખેડૂતોનો લાભ પણ આમાં લઈ રહ્યા છીએ. જેમાં મિત્રો Pm kisan યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. પીએમ મિત્રો માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને ત્રણ હજાર રૂપિયા ટ્રાન્સફર કરે છે.
જ્યારે યોજના હેઠળ ખેડૂતોને માસિક મિત્રો ત્રણ હજારની પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે આ યોજનાનું પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવે છે અને આ માટે તમારે એક અલગ ફોર્મ ભરવાનું રહેશે. આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોને દર મહિને મિત્રો પંચાવનથી બસો રૂપિયાનું યોગદાન આપવું જરૂરી છે. એટલે કે મિત્રો તમે Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત માનધન યોજનાને લિંક એટલે કે જોઈન્ટ કરી દો છો તો તમને મિત્રો આમાં તમારી પ્રીમિયમ ઓટોમેટિક તમારો જો બે હજાર રૂપિયાનો હપ્તો આવે છે તેમાંથી પ્રીમિયમ તમારું ઓટોમેટિક કપાઈ જશે અને પ્રીમિયમ કપાશે એટલે તમારું મિત્રો હપ્તો તમારો કપાઈ જશે તો તમને ત્રણ હજાર રૂપિયાનું માસિક પેન્શન જ્યારે આ હપ્તા તમે પૂરા કરશો ત્યારે તમને મળવાનું શરૂ થઈ જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો એક તારીખથી મોટા ફેરફારો થશે. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, કેમ કે નવું વર્ષ મિત્રો બેસી ગયું છે અને નવા વર્ષથી મિત્રો કાંઈક મોટા ફેરફારો થતા હોય છે. એલપીજી, પીએનજી અને સીએનજીના ગેસોમાં મિત્રો ફેરફારો થતા હોય છે. તો ખાસ મિત્રો વાત કરું તો નવા વર્ષની બધા રાહ જોઈને બેઠા છે, એવામાં મિત્રો નવા વર્ષની પહેલી તારીખથી કેટલીક ભેટો મળશે ને કેટલાક ફેરફારો જોવા મળશે. નવા વર્ષથી મિત્રો બે હજાર છવ્વીસની શરૂઆત ભારતીય ગ્રાહકો માટે રાહત લાવવાની તૈયારીઓમાં છે, જેમાં મિત્રો પેટ્રોલિયમ કુદરતી ગેસ નિયમનકારી બોર્ડ એટલે કે પીએનજી આરજીબી એ ટેરિફના સુધારા એટલે કે મિત્રોની જાહેરાત કરી છે, જેના કારણે મિત્રો દેશભરમાં સીએનજી અને પીએનજી અને પ્રતિ યુનિટ બેથી ત્રણ રૂપિયા સુધી ઘટશે. ડિસેમ્બર મહિનો પૂરો થવાનો છે અને હા થોડા દિવસોમાં નવું વર્ષ એટલે કે કાલથી મિત્રો નવું વર્ષ બેસી રહ્યું છે, તો નવા વર્ષમાં મિત્રો નવી ભેટ આપણને મળી શકે છે. નવું વર્ષ છે, નવો મહિનો છે, એટલે કે મિત્રો કંઈક નવા જૂની થશે ને નવા ફેરફારો થશે, નવા ભાવ મિત્રો જાહેર કરવામાં આવશે. તો બસ મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા તાજા સમાચારોના વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.